SURAT મહાનગરપાલિકાની શહેરી વિકાસ ખાતામાં ગેરકાયદે બાંધકામની ફરિયાદ કમિશનર શાલિની અગ્રવાલ સુધી નહીં પહોંચી. ફરી એ જ ફરિયાદની તપાસ શહેરી વિકાસ ખાતાના જુનિયર ઇજનેર કરી મધ્યસ્થ કચેરીથી ચાલતો ખેલ ખુલ્લો પડ્યો છે. સેન્ટ્રલ ઝોનના અધિકારી ડેપ્યુટી ઇજનેર મહેન્દ્રજી ગામિતની છત્રછાયામાં થયેલા અને થઈ રહેલા ગેરકાયદે બાંધકામો માટે ડેપ્યુટી ઇજનેર મહેન્દ્રજી ગામિત વિરુદ્ધ તારીખ સોળ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ કમિશનરમાં ખાતાકીય તપાસની ફરિયાદ કરવામાં આવી હતી. તેમ છતાં પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સુધી કેમ પહોંચી નથી કે પછી ફરિયાદ મધ્યસ્થ કચેરીથી પાલિકા કમિશનરને મોકલવાને બદલે એ જ ફરિયાદ સેન્ટ્રલ ઝોનમાં પહોંચે છે? કમિશનરની મધ્યસ્થ કચેરીમાંથી એ જ ફરિયાદ કમિશનરને આપવાના બદલે બારોબાર પાછી સેન્ટ્રલ ઝોનમાં મોકલી આપવામાં આવે છે. સેન્ટ્રલ ઝોનના અધિકારી ડેપ્યુટી ઇજનેર મહેન્દ્રજી ગામિતના વિરુદ્ધ થયેલી ખાતાકીય તપાસની ફરિયાદ પર કામ કરી રહેલા સેન્ટ્રલ ઝોન શહેરી વિકાસ ખાતાના જુનિયર અધિકારી ચંદ્રેશ સવાણી, નરેશ ગલચર અને રિતેશ ભોજવિયા તો શું, હવે સિનિયર અધિકારીની તપાસ જુનિયરો કરશે કે કેમ તે પ્રશ્ન ચર્ચાના ચકડોળે ચડ્યો છે. કમિશનરમાં થયેલી ફરિયાદ મધ્યસ્થ કચેરીમાંથી કમિશનરમાં પહોંચાડવામાં આવતી નથી અને બારોબાર ભ્રષ્ટ અધિકારીઓની તપાસ જુનિયરો પાસે કરાવી રહ્યા છે એ સમજાતું નથી. આ સમગ્ર ઘટનાક્રમમાં SURAT મહાનગરપાલિકા કમિશનરની મધ્યસ્થ કચેરી કોના ઇશારે ચાલી રહી છે એ પણ એક તપાસનો વિષય બની ગયો છે. તો શું મનપા કમિશનર એની તપાસ કરાવશે કે પછી એ પણ બારોબાર જુનિયરોને સોંપી દેવામાં આવશે એ ટૂંક સમયમાં ખુલ્લું પડી શકે તેમ છે.